પપ્પાની વાત છે.
પાણી પીએ એટલા માટે કે હું રડાવવા આવ્યો નથી, પણ આ લડાયક Ketan inamdarની એ વાત અને તમારા નસે નસમાં જેનું લોહી વહે છે, જે તમારા પિતા, એમના કારણે કદાચ તમે આ બધી પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલા માટે એમની વાત મારે જાણવી છે.
જે પ્રસંગની હું વાત કરું છું અત્યારે, આજે પ્રસંગ,
નમસ્કાર, dinesh sindhav Vishesh with Dineshમાં એક વિશેષ ભગવાનના દીકરાને મળવા આવ્યો છું. Ketan inamdar નામ છે. ખૂબ ઇનામદારીથી, પ્રામાણિકતાથી રાજકારણ કરે છે અને જીતનો ઉમેદવાર છે. હંમેશા હું લોકોને કહેતો હોઉં છું, પક્ષની બહુ જરૂર પડતી નથી, પણ ભાજપના ધારાસભ્ય છે એવું કહીશ, પણ લોકોના દિલ જીતે છે અને એટલા માટે વારંવાર જીતે છે. તમે અમારા દિલ જીતો છો એટલે આવવાનું મન થાય છે. તમારો ઇન્ટરવ્યૂ એટલા માટે કરવો છે કે તમે ઘણી બધી દીકરીઓના ભાઈ બન્યા છો. તમારી ભાઈગીરી અમને ગમે છે. આ સંકલ્પ વિશે વાત કરો. આજે એક ભાઈ તરીકે કેવી લાગણી છે એ અમે શબ્દોમાં સમજવા માંગીએ છીએ.
આવો ભાઈ, આવી ભાઈગીરી કદાચ દરેકના ઘરમાં દરેક વ્યક્તિને ભગવાન અપાવે, કારણ કે પેલી ભાઈગીરી કરતાં આ ભાઈગીરી એક અલગ પ્રકારની ભાઈગીરી છે. આ ભાઈ તો ઓરિજિનલ ભાઈ, પેલા ભાઈના ભાઈ હોય, આ ખાલી ભાઈ અને દીકરીના ભાઈ થવું એ તો સૌભાગ્યની વાત છે. અને દીકરી જ્યારે તમારા માટે પોતાના તમને પોતાના ભાઈ તરીકે પોતાના બાપની જગ્યાએ જોતી હોય એવો જો સમય આવે તો તમે એનાથી ઉત્તમ કોઈ સમય ના કહી શકે.
કેતનભાઈ, આ વખતે આપણે 886 જેટલી દીકરીઓને, 884 જેટલી દીકરીઓને આ 10મા સમૂહ લગ્નોત્સવમાં આપણે એમને વડાવી રહ્યા છીએ.
884.
એમાં હિન્દુ પણ છે અને મુસ્લિમ પણ છે. હિન્દુમાં પણ અલગ અલગ જ્ઞાતિની, એટલે સર્વ જ્ઞાતિની છે. આ કામમાં નિમિત્ત બનવાનો જે તમને મોકો મળ્યો છે એને લઈને શું કહેશો?
આના માટે મારી પાસે શબ્દ જ નથી. આ પ્રસંગ મારા પરિવાર અને મારા પંથક માટે એ ઈશ્વરની એક મોટી ભેટ છે. અને કદાચ એવું કહેવાય કે આના માટે શબ્દ ખૂટતા હોય કે કોઈ કલ્પના જ ના કરી શકે કે ભાઈ આ પ્રસંગને હું કઈ રીતે આપની સમક્ષ મૂકી શકું એમ. કે જ્યારે 2011માં જ્યારે સર્વપ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ રાખવાની ઈચ્છા જ્યારે આપણે થઈ અને બાપજીને આના આશીર્વાદ લીધા, ત્યારે અમારા પરમ પૂજ્ય જગદીશગીરી બાપજીએ આ સાવલી મારું સાવલીવાળા સ્વામીજીનું ધામ છે. સાવલીવાળા સ્વામીજી એટલે એક અલૌકિક સંત, જે સંત કોઈ દિવસ નામ કે એના કોઈની એમને કોઈ પડેલી નથી, માત્ર ને માત્ર આ સાવલીને એમને પોતાની કર્મભૂમિ બનાવી. અને જ્યારથી સાવલીમાં એમના પગલાં પાડ્યા ત્યારથી શિક્ષણ, આરોગ્ય તેમજ અન્ય તમામ સુવિધાઓની ચિંતા સાવલીની પ્રજા માટે સ્વામીજીએ જ કરી. અને એક કહેવાય ને કે સિમિલિયર ગવર્મેન્ટ એ અમારા સાવલીવાળા સ્વામીજી અમારા સાવલીની એક ગવર્મેન્ટ કહેવાય કે એમને 1 રૂપિયા ટોકનમાં એ વખતે આજથી 40 વર્ષ 45 વર્ષ પહેલાં 1 રૂપિયા ટોકનની અંદર કરોડોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરીને સરકારને સમર્પિત કરી દીધું હતું. અને કોઈ પણ જગ્યા પર આજની મિનિટે એમનું કોઈ જગ્યા પર નામ સુદ્ધા પણ એમને રાખ્યું નથી. એમને પોતે ભીમનાથ મહાદેવમાં એવું લખ્યું છે કે ભાઈ એમને એમના હયાતીમાં જ્યારે પ્રેમલન નહોતા થયા એ વખતે એમને પોતે એવું લખાયું છે તકતીમાં કે આ સદાશિવની પોતાની મિલકત છે અને આનો માલિક સ્વયં સદાશિવ છે. એટલે એવા ગુરુજીના આશીર્વાદ જ્યારે મને મળ્યા હોય ત્યારે તો હું એવું માનું કે કદાચ આ જે કાર્ય તમે જે કહી રહ્યા છો એ કાર્યમાં મારા બાપજીએ મને નિમિત્ત બનાવ્યો છે અને મારા પરિવારને અને મારા પંથકને નિમિત્ત બનાવ્યો છે. પણ આ જે અત્યાર સુધીના હજારો દીકરીઓના જે લગ્ન થયા છે એ લગ્ન માટે ખરેખર મારા ભોળાનાથની, મારા બાપજીની ખૂબ મોટી કૃપા. અને અમારા બાપજી કહેતા હતા કે સત્ય સંકલ્પનો દાતા ભગવાન, તમારો સંકલ્પ સાચો હોય તો ઈશ્વર પાર પાડી દે. એટલે આપ જે જોઈ રહ્યા છો એ મેનેજમેન્ટમાં ખાલી હું અને મારા જે મારી સાથેના યુવાનો, મારી અહીંયા મારી જોડે સાથે જોડેલા મારી માતાઓ બહેનો, મારો પરિવાર એ નિમિત્ત બન્યા છે. પણ ખરેખર ખૂબ ઈશ્વરની, ભોળાનાથની બહુ મોટી કૃપાથી આવો પ્રસંગ થઈ રહ્યો છે. અને કોઈની આજ દિવસ સુધીને કહેવાય ને કે માથું પણ નથી દુખ્યું કે નહીં, કોઈની નસકોરી પણ નથી ફૂટી, એવો પ્રસંગ આ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા નવા પ્રસંગ માટે અમને નિમિત્ત બનાવે અને આવા સત્કાર્ય અમારા સૌના હાથે કરાવે.
આપણે જ્યારે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ, સમૂહ લગ્ન ચાલી રહ્યા છે, એટલે થોડો પાછળ અવાજ પણ આવે છે. તમે આજે બીમાર છો અત્યારે?
હું લગભગ એક 15-20 દિવસથી બીમાર છું, પણ મને 4-4 તારીખ મારા સ્વર્ગસ્થ પિતાશ્રીનો જન્મદિવસ હોય અને હું બાપજીને કાયમ આવી પ્રાર્થના કરતો હોઉં છું કે આ જન્મદિવસ જેવો અત્યારે ઉજવાય છે એવો વર્ષો વર્ષ વર્ષો વર્ષ એની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને વર્ષો વર્ષ આ કાર્યને વધારે ને વધારે લોકો આનો લાભ લે અને એવી રીતે આ પ્રસંગ થાય ત્યારે હું આ તક જવા દેવા નહોતો માગતો. અને મને લાગે ખાલી કહેવાતો બીમાર છું, બોડી ફિઝિકલી થોડોક કદાચ અનફિટ હોઈ શકું, પણ મનથી એકદમ ફિટ છું.
આમ તો તમારા બાપજી પણ માનતા નથી, પોતાનું નામ ન હોવું જોઈએ, સાવલીને સમર્પિત કર્યું પ્રજા માટે. પણ સાવલીની તમારી પોતાની સરકાર ચાલે છે અહીંયા. કેતન ઇનામદારની પોતાની એક અલાયદી સરકાર સાવલીમાં ચાલે છે.
મેં આપને કહ્યું ને કે અમારા બાપજી એક સિમિલિયર ગવર્મેન્ટ કહેવાય, હું તો એમનો ખાલી શિષ્ય છું, તો મારા હાથે કાર્ય એવા કરાવે છે. સરકાર તો ના કહેવો, હું આ તાલુકાનો દીકરો કહેવાઉં અને દીકરો અને ભાઈની જેમ જ મારા તાલુકાના તમામ લોકો મારી સાથે સંબંધ રાખે છે, મારા એમના વ્યવહાર પણ એવા છે. એટલે હું માનું છું કે ખરેખર હું નસીબદાર છું કે મને મારા તાલુકાની પ્રજાનો આટલો પ્રેમ મળ્યો છે અને મારા ભોળેનાથની, મારા સ્વામીજીની અસીમ કૃપા મારા પર અમી દ્રષ્ટિ કાયમ રહી છે.
કેતનભાઈ, સમૂહ લગ્નમાં ઘણી બધી દીકરીઓ લાડે કોડે પરણી રહી છે, પણ મેં જોયું કે જ્યાં તમારા આપણે ઘરે બેઠા છીએ તો નીચે એક કિરણબેન નામની દીકરી છે, એ થાપા આપતી હતી, એનું પોતાનું ઘર હોય એ રીતે, કારણ કે બાપના ઘરે જ અને એ થાપા આપીને જવાનું, એ બધું સોંપીને બાપને જવાનું હોય છે. શું છે કહાની, શું છે કિરણબેનની?
કિરણ મારી, મેં કહ્યું ને કે ગયા જન્મના લેનદેન, કિરણ મારી દીકરી જ કહેવાય, કારણ કે મારી ત્યાં ફાલ્ગુનીના કુખમાં જન્મ નથી લીધો, પણ કદાચ આ દીકરી મારી વૃંદાલીથી પણ ઓછી નથી. જ્યારથી મારી ઘરે આવી છે ત્યારથી અમારા દીકરી સ્વરૂપ જ અમારી સાથે રહી છે અને આજે એના 18 વર્ષ પૂરા થઈને 19મું વર્ષનું રનિંગ છે, ત્યારે એને સારો દીકરો, એને પોતાને ગમતો પરિવાર એને મળ્યો, ત્યારે આ ફરી એક વાર તક પણ આટલી લગભગ આટલા વર્ષો આવી રીતે વીતી ગયા એની ખબર પણ ના પડીને કિરણ જોત જોતામાં મોટી થઈ ગઈ. પણ કિરણ મને એવા સંજોગોમાં મળી હતી કે એની વાત કદાચ હું કેવી રીતે કરું તમારી આગળ.
થોડીક એટલા માટે કહું કે એ કોણ છે કિરણ અને એનું બેકગ્રાઉન્ડ શું, કે તમારે જો એક બાપ મળ્યો એમને અને ફાલ્ગુનીબેન જેવા એક માં મળે છે.
કિરણની મમ્મી કદાચ ભાન ભૂલી હશે અને આવી ફૂલ જેવી દીકરી પ્રત્યે શું ખબર નહીં એને શું વિચાર્યું હશે શું નહીં, તેને કદાચ તરછોડી હશે. એના પપ્પા તો સ્વર્ગસ્થ થયા હતા. પણ દીકરીને જ્યારે નારી સંરક્ષણ ગૃહમાં મૂકવાની વાત આવીને ત્યારે મને અહીંયાથી મારા પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી અને અહીંના અમારી જે મહિલા મોરચાની બહેનો છે એના દ્વારા ખબર પડી કે ભાઈ આ દીકરીને આવી રીતે છે ને, દીકરી બહુ જ નાની છે, એટલે ભાઈ અમને તરત તમે યાદ આવ્યા. એટલે મેં તરત જ કિરણને મારી પાસે મારી સાથે અહીંયા લઈ આવ્યો. આજે કિરણ છેલ્લા 10એક વર્ષ, 10-11 વર્ષ તો થયા હશે લગભગ કિરણને, અને ત્યારથી જ મારી સાથે, જ્યારે હું લાવ્યો હતા 6-7 વર્ષની હશે, બરાબર. અને હા, અને
એની વિદાય વસમી હશે આજે તમારા માટે?
કિરણ મેં કહ્યું જ ખરું કે મને મારા બચ્ચાની જેમ ચોંટી જાય, અને આજે પણ હજુ આપ હજુ અહીંથી નીકળીશ તો મને લાગે તે લગીને કે એને મને છોડીને જવાની ઈચ્છા નહીં થાય અને મને પણ એને મોકલવાની ઈચ્છા નહીં થાય. પણ આ એક પરંપરા છે જે દરેક બાપ ઈચ્છતો હોય કે એની દીકરી સારા ઘેર પરણે અને આજે એને ગમતું કુટુંબને ગમતો દીકરો મળ્યો છે, તો અમારા ઘરના તમામ વ્યક્તિને કિરણ અમારા ઘરની જ દીકરી છે એ રીતે એને ખરેખર વિદાય પણ આપશે. અને આજે તમે આપણે કહ્યું એવું કે જે દીકરી પોતાના ઘેર થાપા મારતી હતા, કિરણ અમારી જ દીકરી છે, તો મારા ઘરેથી જ, હજુ મારી દીકરી તો નાની છે, હજુ એને પરિણામ બાકી છે, પણ કિરણ એની મોટી બેન તરીકે આજથી એની શરૂઆત થઈ ગઈ છે.
પ્રજાહિતમાં છે ને તમે મોરચો માંડતા બિલકુલ ખચકાતા નથી સરકાર સામે, એવી તમારી છાપ છે. અને આમ છતાં સરકારને તમે ગમો છો એટલા માટે તમે સાચા હો છો દર વખતે. તમને મંત્રી પદ મળે કે ના મળે, પણ તમને આજે આટલી બધી દીકરીઓને વડાવવાનો જે આનંદ છે એ બંનેને તોલવા હોય તો શું કહેશો? એક બાજુ મંત્રી પદ હોય ને એક બાજુ તમારે બાપ બનવાનું છે.
મંત્રીપદ તો બહુ દૂરની વાત છે, મંત્રીપદ તો બહુ જ દૂરની વાત છે. મારા જીવનમાં હું કદાચ ભગવાનને એવી પ્રાર્થના કાયમ કરતો રહીશ કે જો આવા ને આવા પ્રસંગ મારા હાથે સદાય મને નિમિત્ત બનાવીને કરાવતા હોય તો આનાથી ઉત્તમ મારું કશું છે જ નહીં. આના માટે તો હું કહું છું ને, કોઈ એની જોડે કમ્પેરિઝન થવા જેવી કોઈ વસ્તુ જ નથી. મંત્રી નહીં, મુખ્યમંત્રી પદ પણ નથી. મંત્રીપદ તો બહુ દૂરની વાત છે, પણ જાહેર જીવનની અંદર પડ્યા હોય ત્યારે આપણે કદાચ આપણો પ્રોગ્રેસ ઈચ્છતા હોય, પણ જ્યારે આવા સત્કાર્ય કરવાની તક જો ઈશ્વર તમને આપે ને તમને નિમિત્ત બનાવે તો પછી તો તમે મૂર્ખા કહેવાય કે ભગવાનને આ બેમાંથી કયું માગવું, તો આ તો બહુ એક અલગ પ્રકારનું જ છે કે જેને હા
મને ખબર હતી કે જવાબ આ જ હશે, પણ લોકો સુધી ડિટેલમાં જવાબ જોતો હતો.
હા.
સેવા અને ધર્મ આ બંનેને લઈને થોડુંક સમજાવો, કારણ કે અમે લોકોએ તમને નેતા તરીકે જોયા છે, પણ ગુજરાતના લોકોને, સાવલી મત વિસ્તાર સિવાયના લોકોને મારે કેતન ઇનામદારને રજૂ કરવા છે કે કેટલા ધાર્મિક છે.
મને ધાર્મિકની વાત કરું તો મારી મમ્મીએ 4-5 શ્લોક શીખવાડ્યા છે, બહુ જ નાનો હતો ત્યારથી. તો એ 4-5 શ્લોક જ મને આવડે છે. પણ હું સવારથી ઉઠું ત્યારે રાતે સૂતા સુધી મને મારા બાપજીનું નામ, મારા ભોળાનાથનું નામ, મારી માતાજીનું નામ આખો દિવસ 24 કલાક મારા એની અંદર એનું સ્મરણ થતું જ રહે છે. અને કોઈ પણ કાર્ય જ્યારે થાય અને જ્યારે કદાચ કોઈક મારા વખાણ કરે ને, તો હું thanks ઉપરવાળાને જ કહીશ કે ભગવાન ખરેખર તારી કૃપા. મને ખબર પડે છે કે એની કૃપાથી કશું. હું તો ઘણીવાર લોકોને દાખલા આપું છું, મારી કોઈ વાત કરે ત્યારે કે મારી ગાડીમાં પેટ્રોલ નથી અને હું 100 કિલોમીટરનું અંતર કાપી નાખું અને કોઈક મને એવું કે કેતનભાઈ જેવું કોઈ ડ્રાઈવર નહીં, કોઈ એના જેવું ડ્રાઇવિંગ, પણ મારી ગાડીમાં પેટ્રોલ નહોતું, હું 100 કિલોમીટર ખેંચી જ નહોતો શકતો. જ્યારે આ ખેંચ્યું છે અને હું કદાચ પહોંચ્યો છું તો મારે સૌપ્રથમ તો ભગવાનનો જ આભાર માનવો પડે. લોકો તો કદાચ જે જુએ છે એ કહે, પણ હું તો જાણું છું કે હકીકત શું છે. અને હા, કદાચ કંઈક તમારે કરવું એ તો હવે સ્વાભાવિક છે કે ભાઈ આપણે શરીર ચલાવવા માટે પણ જમવાનું હોય તો જમવાનું પચાવવા માટે પણ આપણે ચાવવું પડે છે. એ પ્રક્રિયા તો આપણે કરવાની હોય છે, પણ પચાવવાનું અને એને સારી રીતે એને લોહી બનાવવાનું કામ ઈશ્વર કરતો હોય છે. એટલે ઘણી વખત તો કેવું હોય છે કે તમે ચાવો પણ ખરા તો પણ ના પચે અને ઉપરથી એની સાઈડ ઇફેક્ટ આવે, એટલે કરતા કરતા તો ઉપરવાળો છે. એટલે આ બહુ જ સાચી અને એકદમ સનાતન વાત છે, ઘણી કહેવા ખાતરની વાત ન હોય. હું તો લોકો કદાચ મારી વાત સાંભળીને એવું સમજે છે કે ભાઈ કેમ આવી વાત કરે છે, પણ હું સાચે કહું છું કે ભાઈ અત્યારે આટલા લાખો લોકોની જનમેદની ભેગી થઈ, બધા જ હસતા આવે છે ને હસતા જાય છે, આમાં મારો શું રોલ? ચલો વ્યવસ્થા કરી તો વ્યવસ્થા કરી, ઓકે, વ્યવસ્થા થઈ, લોકો એને સારી રીતે એના પોતાનો પ્રસંગ સમજીને, ફરજ સમજીને એને નિભાવી. પણ જે લોકો આટલી મોટી સંખ્યામાં ભેગા થયા પછી પણ જો કોઈનું માથું ના દુખે કે કોઈની નસકોરી પણ ના ફૂટે તો હવે તો ભગવાન સિવાય તો કોઈ જ ના કરી શકે. અને આ પ્રસંગ માટે હું ન ભૂતો ન ભવિષ્યથી, અને જેટલી કૃપા તો હું ભગવાનની મારા પર જે છે હું એનાથી વધારે માનતો જ નહીં. અને ઘણીવાર તમે કહું, આપણે જે હમણાં વાત કરીએ એવી કે રાજકીય પ્રોગ્રેસ કે ફિલ્ડમાં, કોઈ પણ ફિલ્ડમાં આપણો પ્રોગ્રેસ, મને એવું બતાવો કે જ્યારે તમને અનુભૂતિ એવી થઈ જાય કે ભાઈ ઈશ્વરની તમારા પર ખૂબ મોટી કૃપા છે, પછી એનાથી મોટી કૃપા તમે કોની લેવા જશો? પછી તમે કયો પ્રોગ્રેસ ઈચ્છો? મને એવું સમજાવો કે કયો પ્રોગ્રેસ જોઈએ છે તમારે ફાઇનાન્શિયલી પોઝિશન લેવા માટે કે પૈસા કમાવા માટે? આટલું મોટું કામ તો કદાચ પૈસાથી પણ ના થાય અને પોઝિશનથી પણ ના થાય. આ તો એની કૃપા હોય તો જ થાય. અને મેં અમારા બાપજીની વાત કરું ને તમને કે એમને કહ્યું છે સત્ય સંકલ્પનો દાતા ભગવાન. તમારો સંકલ્પ સાચો હોય ને તો તમારો પરમ કૃપાળુ પરમાત્મા એને પાર પાડતો હોય છે. એટલે આ જ પ્રસંગને હું મારા બાપજીની કૃપા સમજીશ.
બે જ સવાલ. ભગવાન સાથે શું ડાયલોગ કરો છો જ્યારે ઊંઘો ત્યારે?
કોઈ ભગવાન સાથે કોઈ ડાયલોગ હું ઘણા વખત મારા ઘરવાળાને કહું,
એટલે શું, એટલે ભગવાન સાથે કંઈક કોમ્યુનિકેશન તમારું જે તમે, કારણ કે જે રીતે તમને મેં સમજ્યા.
હું કહું છું, ઘણા વખતે લોકો મને કહે કે ભાઈ આ તમે આટલી ભક્તિ કરો છો, આટલા સારા કામ કરો છો, તો નાની મોટી તકલીફો તમને કેમ રહે છે? શરીરમાં થોડીક કંઈક ને કંઈક ફિઝિકલી તમને કંઈ નાના મોટા ઇસ્યુ કેમ રહે છે? તો એને એવું કહું લોકોને કે મોટું થવાનું હશે નાનામાં પતતું હશે. અને બીજી એક વસ્તુ કે સ્વયં ભગવાનનું જ્યારે ભગવાન પોતે આ દુનિયામાં ધરતી પર એમનો અવતાર એમને લીધો હતો ને, તો પણ એમના જીવનમાં જ તકલીફો તકલીફ હતી. તો તમે તો ભગવાનથી મોટા છો નહીં, તો નાની મોટી તકલીફ તો એમને એમ તમને પડવાની છે. એ તકલીફ પડે એટલે ભગવાન તમારી સાથે નથી એવું ના સમજે. ભગવાન તમારી સાથે છે એવું ક્યારે ખબર પડે કે તમે કદાચ ગમે તેવા સામા પ્રવાહે ચાલો છો અને તમને પરિણામ જ્યારે તમને સફળતાપૂર્વક સારી રીતે તમને મળે છે અને કોઈ પણ વસ્તુમાં તમે સારા કામ માટે નિમિત્ત બનો છો, ત્યારે એવું તો કહેવાય જ કે એનાથી મોટી કૃપા કોઈને, કૃપા તો એની છે જ, પણ ઘણી વખત નહીં કહેતા કે કોઈક નુકસાન જાય તો કે યાર આટલું કામ કરીએ છીએ નુકસાન, નુકસાન એટલે કે કામ કરવાથી તમારું નુકસાન અટકી ના જાય, પણ મોટા નુકસાનને નાના નુકસાનમાં પરિવર્તિત થાય અને કદાચ એવું માનો કે એ નુકસાન પાછળ પણ એની કોઈક સારી તમારી માટેની ઈચ્છા હશે. આજનું નુકસાન આવતીકાલનો લાભ પણ હોઈ શકે. આવું બધું હું છે ને આ હું બહુ સત્સંગને બધું સાંભળતો નહીં.
ના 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 ના, પહેલી વાર એટલા માટે પૂછું છું કે મળવું છે મારે, એ માણસને મળવું છે તમારા અંદરના.
હા, હું તમને એ જ કહું છું કે મને ખબર નહીં પડતી, હું
ના, યુવાનોને ગમશે, ગમશે યુવાનોને.
એટલે હું એ જ તમને કહું છું કે મને એ ખબર નથી પડતી, પણ મને એટલી ખબર, હું મારા બધા અત્યારે નવા જનરેશનને પણ કહું છું કે જીવનમાં આપણે આવ્યા અત્યારે એક ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે પરિવાર એટલે હું, મારી પત્ની અને મારા બાળકો. હવે છે ને ફેમિલીમાં પણ આટલા લોકોનો પરિવાર લોકો માનતા થઈ ગયા છે. હવે આ ખૂબ મોટો ચિંતાનો વિષય છે કે ખરેખર આ રીતે જો આપણે વિચારતા થઈ જઈશું તો કદાચ આવનારા જે દિવસોની અંદર અત્યારે આપણો દેશ ખરેખર નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાનના નેતૃત્વના હેઠળ જે કામ કરી રહ્યો છે ને, અને અત્યારે 140 કરોડ ઉપરાંતની વસ્તી ધરાવતો દેશ ખરેખર મહાસત્તા તરફ જઈ રહ્યો છે. આજે નહીં આવતીકાલ આપણી ભવિષ્ય આપણું સારું આપણા દેશનું દેખાઈ રહ્યું છે. આજે પણ ખૂબ સારું છે, આજે આપણે કોઈ અંડર એસ્ટિમેટ નથી કરી શકતા. પણ જો આ પેઢી અત્યારે જે રીતે ચાલી રહી છે એ પેઢીમાં કદાચ હું નહીં આપણે આવું જો એમનું વિચારવું થઈ જશે ને, તો હું માનું છું કે આપણા દેશમાં એ શક્તિ છે અને આપણા દેશના લોકોનામાં એ શક્તિ છે કે હું બીજા અન્ય દેશોના લોકો આપણા પ્રમાણે કઈ વસ્તુ કરવા સક્ષમ નથી. પણ આપણા જે અત્યારે વિચારો થોડાક ચેન્જ થયા છે ને, એમાં પરિવાર તૂટી રહ્યા છે.
એ પરિવારો તૂટી રહ્યા છે,
અને બીજા નંબરની અંદર કે મેં કહ્યું ને કે પરિવાર એટલે ભાઈ એકતા નથી.
એકતા નથી.
બીજું કે ઘણા એવા પ્રસંગો આપણે જોયા છે કે પ્રસંગોમાં આપણને એવું થાય કે સાલું આવું તો પહેલાં નહોતું જ. હું ઘણીવાર લોકોને કહું છું કે પહેલાં રૂપિયો ઓછો હતો પણ સુખ શાંતિ વધારે હતી. હેલ્થ વાઇઝ લોકો ખૂબ સુખી હતા. પ્રેમ તો જાણે આમ ભંડાર હોય, નાનું કુટુંબ સુખી કુટુંબ નહોતું, મોટું કુટુંબ સુખી કુટુંબ હતું. આખો પરિવાર એક જ જગ્યા પર એક જ રસોડામાં આખો પરિવાર ચાલતો હતો અને એકતાની ભાવના આપણે જે જોતા હતા, જે તહેવારો જોયા છે આપણે, એમાંનો તહેવાર અત્યારે તમે જોવા નહીં મળે. અત્યારના તહેવારોમાં કદાચ રૂપિયા છે, દરેક જણ જો ભૌતિક સુખ વધી ગયું છે, એમના ભૌતિક સુખ ઊભું કરવા માટે ભગવાને એમને સક્ષમ પણ બનાવ્યા છે.
હમ
પણ આપ જોજો કે પહેલાં કરતાં પ્રેમ ઘટી રહ્યો છે. અને હવે જો પ્રેમ ઘટી રહ્યો છે તો આપણી મોટા મોટી વાત તો એક જ છે કે આપણા અંદરના અંતરાત્માને પૂછીને કે આપણે પૂછવું જોઈએ કે આપણે કયા દેશમાં જન્મ્યા છે, આપણે કયા પરિવારમાં જન્મ્યા છે અને આપણે જ્યારે જન્મ્યા ત્યારે આપણી ભાવના શું હતી.
હમ
અને આજે નવા જનરેશન માટે પણ હું એ કહું છું, અને ખાસ કરીને આ પેરેન્ટ્સને, કે દરેક પેરેન્ટ્સ એવું કહે છે કે હવે નવું જનરેશન છે, આપણે એને જો સેટ થવું પડશે.
હું એ વાતમાં નથી માનતો. ભલે યુથ કદાચ મારા માટે બીજું વિચારે, હું એવું વિચારું છું કે યુથ એના પરિવારના મોભીઓ સાથે અને એને આપેલા એમના પાછળના ભોગને જોઈને એમની જોડે એમને ખુશ કરવા માટે એમને જે અંદરથી આનંદ મળે એવા કાર્ય કરવાની ક્ષમતા ધરાવે, કારણ કે એ છે જ. અને હું તમને કહું કે જે પરિવારના મા બાપ અને એના વડીલો જો એ દીકરા દીકરીના કામથી ખુશ હશે ને, તો હું એવું માનું છું કે કદાચ એ પરિવાર પણ સુખી, એ પરિવાર પણ પ્રોગ્રેસિવ હશે અને એનું સમાજમાં અને દેશ માટે એક અલગ પ્રકારનું ઉત્તમમાં ઉત્તમ કામ કરતું એનું વ્યક્તિત્વ હશે.
કેતનભાઈ, તમારો સાવલીનો આખો પરિવાર તમારી સામે હતો, તમે સ્ટેજ ઉપર હતા, તમે ઓફ કેમેરા એવું કહ્યું કે એવું કશુંક તમારે કહેવું હતું જે તમારા દિલમાં હતું પણ તમે ન બોલ્યા, તમને લાગતું હતું હું નહીં બોલી શકું, પણ આ માધ્યમથી કશું કહેવું હોય તો.
ના, હું એવું કહેવા માગતો હતો કે જે દિવસે અત્યારે નહીં બોલી શકું, બરાબર નહીં થાય એટલે અઘરું પડે છે.
એટલે
મારા પપ્પાની વાત છે.
પાણી પીએ એટલા માટે કે હું રડાવવા આવ્યો નથી, પણ આ લડાયક કેતન ઇનામદારની એ વાત અને તમારા નસે નસમાં જેનું લોહી વહે છે, જે તમારા પિતા, એમના કારણે કદાચ તમે આ બધી પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલા માટે એમની વાત મારે જાણવી છે.
જે પ્રસંગની હું વાત કરું છું અત્યારે, આજે પ્રસંગ, જે દિવસે મેં મારા પિતાશ્રીને ગુમાયા એ દિવસે ગુમાવા જેવું મારા જોડે કશું જ નહોતું. એ પછી મને એવું લાગતું હતું કે મારી જે મૂડી, જે મિલકત, મારા જો કશું જ નહીં રહે. અને પછી મેં મારી જાતને એમના આશીર્વાદથી થોડીક આ બધી જે વસ્તુ જે મારી સામે આવી હતી, બહુ નાની ઉંમરમાં મેં મારા પિતાજીને ગુમાયા હતા, પરિવારની જવાબદારી મારા માથા પર આવી હતી. ત્યારે મને એવું લાગ્યું કે મારા પિતાજીને સાચી શ્રદ્ધાંજલિ હું ક્યારે આપીશ કે જ્યારે એમના નામ પાછળ તમામ સમાજના લોકોને જોડીશ અને એમની પાછળ મારા હાથે એવું કંઈક કાર્ય થાય કે જે સમાજ ઉપયોગી થઈ શકે, અને એમને હું ઓરિજિનલ શ્રદ્ધાંજલિ, સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ આપીશ કે જ્યારે એમની ઈચ્છાઓ અનુસાર મારા હાથે કામ થાય. મારા મમ્મીના પણ મારા પર એવા આશીર્વાદ છે, મારા પરિવારના સભ્ય પણ મને અમુક ખૂબ સહકાર આપે છે અને મારી મમ્મીના જે ભક્તિ છે, એના સંસ્કાર છે, એ ખૂબ દરેક વસ્તુમાં કામ લાગે. પણ હું લોકોને એટલું કહીશ, આજે પણ મેં હમણાં કહ્યું ને કે આ નવા જનરેશનને મારે એક જ મેસેજ આપવો છે કે ભલે તમે ગમે તે માનતા હોય, પણ તમારા મા બાપથી મોટું તમારી જોડે કોઈ જ નથી. અને તમે કદાચ ભગવાનને નહીં જોયા હોય, પણ તમારા મા બાપમાં જ ભગવાનને જોજો, કારણ કે એ જ્યારે છે ત્યારે તમને એની કિંમત નહીં રહે.
પણ જ્યારે નહીં હોય ને ત્યારે ખબર પડશે કે બાપ કોને કહેવાય અને મા કોને કહેવાય. એટલે અત્યારે જે અમુક વસ્તુ હું જે જોઉં છું, ખૂબ દુઃખની લાગણી સાથે કહું છું કે આ જનરેશનને સૌથી પહેલાં તો એના વડીલોને એના મા બાપની જે કદર કરવી જોઈએ. અને કોઈ પણ, હું તો કહું છું, આજે જીવન છે એ માત્ર ને માત્ર એના ઋણી છે, આપણે એને આપેલું જીવન છે. તમે વિચાર કરો, હું ઘણીવાર વિચારું કે મારી મમ્મી અત્યારે કદાચ કોઈ વાતમાં ગુસ્સે થઈ જાય, એનો 75 વર્ષની ઉંમર છે, જ્યારે ત્યારે હું નાનો હોઈશ ત્યારે મારી જે પણ એ વખત કહેવાય ને કે બાળક અવસ્થાની અંદર જે પણ વસ્તુ કરવામાં મારી માએ મારી પાછળ જેટલા રાત દિવસના ઉજાગરાને જે એફર્ટ લગાયા હશે, તમે મને એવું કહો દિનેશભાઈ, કોણ તમારી પાછળ, કયા વ્યક્તિ પાછળ એની મા જેટલો માણસ સમય કાઢી શકવાનો છે? રાત્રે એ મા જે છોકરા માટે રાત દિવસ ઊંઘે ના, એનું પેટ માં ખાડો રાખે ને છોકરાનું પેટ ભરે, દરેક જગ્યાની માની વાત કરું છું, તો એ માનું તો આપણે કેવી રીતે ઋણ ચૂકવી શકીશું? આપણાથી તો કોઈ એવી કોઈ કેપેસિટી નથી. પણ હું એવું કહું કે એક સમાજના આગેવાન તરીકે, હું દરેકના એક વડીલ તરીકે, ભાઈ તરીકે મારે એક મેસેજ આપના માધ્યમથી આપવો છે કે બધું જ બરાબર. તમે જ્યારે તમારી આમ ઓરિજિનલ મિલકતને સમજતા થઈ જશો ને, પછી તમારે બીજું કંઈ સમજવાની જરૂર નહીં પડે. અને શરૂઆત જ ત્યાંથી કરો ને, પછી આગળ કંઈક ને કંઈક સારું સારું સારું. કારણ કે કોઈ પણ મા બાપ એના દીકરા કે દીકરીને એવી જગ્યાએ જોવા માગે છે કે એ એના ઘરનું, એમનું પોતાનું, એના પરિવાર, એમના સમાજમાં એક અલગ નામ કરે, સમાજને એક અલગ કંઈક ઉદાહરણ આપે, એવું એમના પરિવારનો કોઈ પણ દીકરો દીકરી એ એના માટે નિમિત્ત બને, એવું એના મા બાપના દરેકની ઈચ્છા હોય છે. એ ઈચ્છા જો છોકરો પૂરી, દીકરો પૂરી કરવા જશે કે દીકરી પૂરી, તો અવશ્ય એનું નામ પણ થશે, એનો દરેક ફિલ્ડમાં પ્રોગ્રેસ પણ થશે. અને હું માનું છું ત્યાર સુધી કે એના મા બાપના આશીર્વાદથી પછી એને દુનિયાની કોઈ તાકાત કોઈ વસ્તુમાં એને પાછી નહીં પાડી શકે.
એક અંતિમ સવાલને બહુ ટૂંકમાં જવાબ જોઈએ કે આ ખોડિયામાં જીવ છે ત્યાં સુધી શિવને ગમે તેવું શું કરવું છે?
બધું જ ખોડિયામાં જીવ છે તે લગીને શિવને ગમે એવું બધું જ કરવું છે. જાતને ગમે એટલી ઘસવાની થાય તો ઘસી નાખીશ. હવે 46 થયા, આપણે માનીએ છીએ કે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ભાઈ ફિઝિકલી આપણી બધાની ફિટનેસમાં અત્યારે કેટલી બધી એ છે. ઘણા લોકો જે આપણા વડીલો છે એની તો ફિટનેસ બહુ સારી હતી. અત્યારે આરોગ્યની દ્રષ્ટિએ અને હવા પાણીની દ્રષ્ટિએ અત્યારે તો આપણે ઘણી વસ્તુઓનો ફેસ કરી રહ્યા છે કે ભાઈ કંઈક ને કંઈક નાની ઉંમરમાં નાના મોટા ઇસ્યુ આપણને થતા જાય. ત્યારે તો લગભગ હવે એવું માનું છું કે હવે કોઈ પણ પ્રકારમાં મને લાગે છે ત્યાં સુધીને ભલે પોલિટિક્સમાં રહ્યો, કડવો ઘૂંટડો પીવાનો હશે તો પી નાખીશ. કદાચ કોઈ જગ્યાએ હું છેતરાવાનો હોઈશ તો છેતરાઈ જઈશ. કદાચ કોઈ જગ્યા પર મને કદાચ કોઈ જગ્યા પર થોડું ઘણું નુકસાન થવાનું હશે તો વેઠી લઈશ, પણ એને ના ગમે એવું કશું જ નહીં કરું.
વાહ, મને ગમ્યું કેતનભાઈ. પહેલો ઇન્ટરવ્યૂ કર્યો પણ બહુ મજા આવી છે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આ એ દીકરાને શક્તિ આપે, નિરામય સ્વાસ્થ્ય આપે અને દીર્ઘાયુષ્ય આપે. મિત્રો, જ્યાં સમૂહલગ્ન ચાલે છે ત્યાં ઘણા બધા વીઘામાં સમૂહલગ્ન કરવા પડે એટલી સંખ્યા છે. એટલે હું સમજાવવા માટે આ શબ્દ બોલું છું કે મહેનત કરીને એ કમાણા છે, તો માત્ર કમાણી પાછળ ન દોડશો. અને એમને ખરા અર્થમાં જીવનની કમાણી આપણને સમજાવી છે, માતા પિતાનું મહત્ત્વ સમજાવ્યું છે અને એમને કહ્યું છે કે હું તો માત્ર કરતા છું, હું કરું છું, નિમિત્ત બનું છું, ઉપરવાળો જે છે એ જ બધું કરે છે. અને આપણા મગજમાં જે રાજનેતાઓને લઈને જે છાપ ઊભી થઈ છે, તો કેતનભાઈને મળીને લાગે છે કે આવા ઇનામદાર નેતાઓ પણ છે અને આપણે એમને આવા લોકોને મળવું જોઈએ. અને મને લાગે એમને ઘણી બધી વાતો એવી કરી છે, એમને નહોતું બોલવું પણ મેં બોલાવડાવ્યું છે, જે તમને કામ આવશે. Thank you, thank you Ketanbhai.
એટલે thank you Dineshbhai.